મારું નામ ધર્મેશભાઈ જંજવાડિયા, પ્રદેશ પ્રમુખ, ગુજરાત ચુવાડિયા કોળી સમાજ.
સાહેબ, શું રજૂઆત છે કમિશનર?
રજૂઆતમાં કે માર્કેટિંગ યાર્ડની બાજુમાં ટ્રાન્સપોર્ટ નગર, ત્યાં મગનભાઈ ધોળકિયાની ટ્રાન્સપોર્ટની ઓફિસ છે. એમની બાજુમાં થી કોઈ છે યોગીભાઈ કરીને પરમાર, એ કોરો લેટર પેડ લેવા આવ્યા અને મગનભાઈને એમના દીકરાએ ના પાડી. એનો ખાર રાખી તરત થોડી વારમાં એ સાત આઠ લોકો આવીને દુ આપણે આ બધાને ખૂબ માર માર્યો, મગનભાઈ, એમના દીકરાને. આજે મગનભાઈ તો હજી હોસ્પિટલ, એક દીકરો પણ છે, એક દીકરો અમારા બાજુમાં ઊભા છે. અને પછી આખી ઓફિસની અંદર બે લાખથી પણ વધારે નુકસાન કર્યું. પછી બાર બાઇક પડ્યા હતા, કાર પડી હતી, એની અંદર પણ ભયંકર નુકસાન કર્યું. અને હજી પોલીસે પંચનામું બધું કર્યું છે, પણ હજી એમની ધરપકડ નથી થઈ. ઝડપથી ધરપકડ થાય અને સખત અને તટસ્થ રીતે તપાસ થાય અને સખ્તમાં એનો વરઘોડો નીકળે. એટલે અને નશેલી હાલતમાં હતા એવી આ ભાઈ સુનિલભાઈની વાત પરથી નશેલી હાથમાં હાલતમાં પણ હતા, એટલે પોલીસ યોગ્ય તપાસ કરે અને ઝડપથી ગુનેગારોને જેલના હવાલે કરે.
મગનભાઈ ધોળકિયા. આશરે બે દિવસ પહેલાં શુક્રવારે બનાવ બનેલ. મારા ફાધરને ફોન આવેલો કે કોરો કોરો પેડ જોઈએ, લેટર પેડ. મારા ફાધરે ના પાડી, તો પછી પછી તરત તરત અડધી કલાકમાં આવ્યા પીધેલી હાલતમાં. મને, મારા ફાધરને, ભાઈને, તનેને મારેલા. કારમાં નુકસાન કર્યું, બાઇકમાં નુકસાન કર્યું, ઓફિસમાં નુકસાન કર્યું અને હજી બે દી લગી ખુલ્લેઆમ રખડે, હજી એની ધરપકડ થઈ નથી.
કેટલા લોકો હતા માર મારવા?
અ, આશરે છ થી સાત લોકો.
શેના વડે આપણી ઉપર હુમલો કર્યો?
લેટર પેડ બાબતે, લેટર પેડ નો આપ્યો.
અને હુમલો હથિયાર કયા લઈને
હથિયાર પાઇપ હતા, છરી હતી.
આવ્યા? આજીડેમ પોલીસમાં ફરિયાદ કરી?
આજીડેમ પોલીસ ચોકીમાં ફરિયાદ કરેલી છે.
તમને કે કે કઈ કઈ?
મને મને સાહેબ બે આયા પગમાં લાગેલું છે, ત્રણ ફ્રેક્ચર આવેલા છે, હાથમાં, હાથની આંગળી તૂટી ગયેલ છે, હાથમાં લાગેલું છે અને માથામાં માથામાં પાટ મારેલો છે.
પોલીસ દ્વારા પોલીસ દ્વારા કાર્યવાહી કરે છે કે નહીં?
પોલીસ દ્વારા કા- અમે આપી દીધું નિવેદન, પંચનામું લેવા આવ્યા હતા, પણ હજી લગી સાહેબ ધરપકડ થઈ નથી અને હમણાં જ કાલના વાવડે આરોપી ખુલ્લેઆમ રખડે છે હજી.
આજે કમિશનરને શું રજૂઆત છે તમારે?
કમિશનરને રજૂઆત છે કે સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય, અમને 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 પૂરતે પૂરે પૂરેપૂરો ન્યાય મળે અને સખ્તમાં સખ્ત એને એ લોકોની ધરપકડ થાય અને જે એને સજા થઈ એને કાયદેસર એનો વરઘોડો કાઢવાનો થાય. એટલે બીજી વાર બીજી વાર એને ભવિષ્ય ભવિષ્યમાં લુખાગીરી નહીં કરે. આની આની પહેલાં એને બે ત્રણ વાર આવી લુખાગીરી કરેલી છે.